હાસોટમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે હોલનું ખાતમુહૂર્ત વિધિ રાજ્યના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે યોજવામાં આવી હતી ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા ફાળવવામાં આવેલા છત્રીસ લાખના ગ્રાન્ટમાંથી બનાવવામાં આવશે આ સુવિધા નર્મદા પરિક્રમાવાસીઓ આરામ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે એક મહત્વપૂર્ણ સ્થળ પૂરું પાડશે ખાતમુહૂર્ત કાર્યક્રમની સાથે હનુમાન ટેકરી ખાતે સત્તારમો સાલગીરો મહોત્સવ અને નર્મદા યાગનો પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું અને દરમિયાન પણ કરાયું હતું આ કાર્યક્રમમાં પંચાયત પ્રમુખ મહેન્દ્ર હાસોડ તાલુકા પંચાયત પ્રમુખ સંગીતા સોલંકી કારોબારી અધ્યક્ષ જયેશ પટેલ પંડવાઈ સુગરના વાઇસ ચેરમેન અનિલ પટેલ રામદાસ ત્યાકી મહારાજ સહિત અનેક સંતો મહંતો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે સીતારામ બાગ હનુમાન ટેકડી પર નર્મદેરી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું આવેલું છે અને માનનીય શ્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તકે ભૂમિપૂજન અને એકવીસો કુંવાણી કન્યાનું પૂજન અને નર્મદા પરિક્રમા પરિક્રમા કરવા માટે નર્મદા નર્મદા યાત્રા હોલું પાંત્રીસ લાખનું આયોજન ઈશ્વરભાઈને જિલ્લા પંચાયત છે કરેલું કરેલું છે અને અહીંયા જે કંઈ નર્મદા પરિક્રમા કરવા જે આવે છે એમનું કાયમના માટે અન અન્ન ક્ષેત્રનું આયોજન કાયમના માટે ચોવીસ કલાક ચાલે છે અને ચનું પણ આયોજન છે આ નર્મદા નર્મદા યાત્રા જે કરવા આવે છે એની સેવા જે કંઈ હોય એ રામેશ્વર દાસ મહારાજ કાયમને માટે ચોવીસ કલાક કરે છે ને અહીંયા નર્મદા પરિક્રમો કરવા માટે વધારે વધારે આવે અને એનું એ થાય એ છે